સ્વામીજીએ આપી, ભાઈ આપી. આપણે સૌએ સાથે મળી અને આ વૈશ્વિક રામકથા કે આખા વિશ્વમાંથી લોકો આવશે અને ના આવી શકે એ પણ આખા વિશ્વમાં નિહાળી શકે અને 5000થી પણ વધુ વડીલો આશ્રય લઈ શકે એવા ભવનનું નિર્માણ આપણે સૌ સાથે મળી અને કરીએ. અને તમારો ખૂબ સહકાર મળતો રહ્યો છે. જ્યારે પહેલા દિવસથી જ મોરારી બાપુએ જ્યારે કથા નું અમને તારીખ આપી ત્યારે રસ્તામાંથી જ મિત્તલભાઈએ ખાલી એક મેસેજ કર્યો તો સાંજ સુધીમાં બધા મીડિયામાં છપાઈ ગયું હતું કે મોરારી બાપુની રામકથા. તો સાથે મળી અને આપણે સૌ યજમાન બનીએ અને આ કથાને સારી રીતે સફળ બનાવીએ અને જે આપણો મકસદ છે કે 5000થી પણ વધુ વડીલો આશ્રય લઈ શકે એવું ભવન બને, તો એમાં આપણે સૌ સાથે મળી અને આપણે બધા યજમાન બનીએ, આખું યજમાન બનીએ અને આ કથા સરસ રીતે પૂર્ણ કરીએ.